નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં નવજીવન પ્રાથમિક શાળામાં. કાલે આપણે જોયો હતો પાઠ અગિયાર, એક જાદુઈ પત્રની વાર્તા, જે અધૂરી હતી એ આજે આપણે પૂરી કરીશું. હવે મેનેજર નિરંજન અને તેમના મિત્રો, નિરંજન અને લેખક જે ગડબડી અક્ષરવાળું પત્ર લઈને ગયા હતા અને એમણે મફતમાં ફિલ્મ જોઈ, એનું જે એ પત્રનો બીજો શું ઉપયોગ થયો એ આમાં આપણે જોઈશું. એક સુવિખ્યાત કંપનીમાં કેટલાક ક્લાર્ક લેવાના હતા. મેં અરજી કરી. પંદર દિવસ પછી મારો ઇન્ટરવ્યૂ હતો. મને આ જાદુઈ પત્ર લઈને કંપનીના મેનેજરને મળવાનો તુક્કો સૂઝ્યો. ત્યારે નિરંજને એ પત્રનો ઉપયોગ કર્યો હતો, હવે લેખક પોતે એ પત્રનો ઉપયોગ કરી રહ્યા છે. જ્યાં દેવદૂતો પગ મૂકતા ડરે છે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે. એ ઉક્તિ મેં ઘણીવાર સાચી ઠેરવી છે કે જ્યાં કોઈ પગ નથી મૂકતું ત્યાં મૂર્ખા પણ ચાલ્યા જાય છે. નિરંજને વાત કરી અને પેલો પત્ર આપવા કહ્યું. નિરંજને કહ્યું, પત્ર આપવામાં તો કશો વાંધો નથી, પણ તને તેનો ઉપયોગ કરતા નહીં આવડે તો નોકરી તો બાજુમાં રહેશે, ક્યાંક ભરાઈ પડીશ. એમ કે પત્ર જો તને ઉપયોગ કરતા નહીં આવડે તો તારી નોકરી બી જશે, પત્ર તો જતો રહેશે, એનો કશો વાંધો નથી. પણ મને હવે આત્મવિશ્વાસ આવી ગયો હતો કે એ પત્ર જ મને કામમાં આવશે. મેં કહ્યું, તારી સાથે રહીને મેં પણ એ આવડત કેળવી લીધી. કહે છે ને કે જેવા સાથે તેવા, જેવું માણસ હોય જેની તમે દોસ્તી કરો છો એવું જ એવા જ ગુણ બીજા દોસ્તમાં અથવા તો આપણામાં પણ આવતા હોય છે. ગુરુએ શિષ્ય પર ભરોસો રાખવો જોઈએ. લેખક એવું કહે છે કે તમારે તારે મારા પર ભરોસો રાખવો જોઈએ. નિરંજને મને પત્ર આપ્યો. પત્ર લઈને હું કંપનીની હેડ ઓફિસે પહોંચી ગયો. મેનેજરના પીએને મેં ચિઠ્ઠી મોકલી અને કહેવડાવ્યું કે લાયસન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈ હું મેનેજર સાહેબને મળવા આવી છું, લાયન્સ ક્લબના. થોડીવાર પછી તેડું આવ્યું. મેનેજર પીએની ઓફિસમાં મને લઈ જવામાં આવ્યો. મારી ગભરામણ તો વધતી જ જતી હતી કે શું થશે, મને નોકરીમાં રાખશે કે નહીં રાખશે, કે આ પત્રમાં શું લખ્યું છે મને પૂછશે તો હું શું જવાબ આપીશ, મારાથી કંઈ ગલ્લા થલ્લા થઈ જાય તો તે પહેલાં મેં મારું અમોઘ શસ્ત્ર વાપરી નાખ્યું. એકદમ પેલો પત્ર મેં પીએના હાથમાં મૂકી દીધો અને પત્ર જોઈને ચમક્યા. તેણે કહ્યું, આ તો વેદ સાહેબનો પત્ર છે. એમ કે હા, મેં કહ્યું કે વેદ સાહેબનો પત્ર છે. તમે એમને ક્યાંથી ઓળખો છો? એમ કે મારા કાકા. મેં લેખક એવું કહે છે કે મારા કાકા હતા, મિસ્ટર મીન્સ કે મારા મિત્રના કાકા હતા, મારા કાકા નહોતા પણ મારા મિત્રના કાકા હતા. પત્રમાં શું લખ્યું છે? પેલો સનાતન પ્રશ્ન તેમના મુખમાંથી સરી આવ્યો મેનેજર. મેં પત્ર ઉખેડ્યો જ નથી, એમ કે અંદર શું લખ્યું છે એમ કે ઉખેડ્યો હોત તો કહીને જરા હસ્યા અને ઊભા થઈને અંદરની કેબિનમાં ગયા. હું ખરેખર ગભરાઈ ગયો હતો કે હવે શું કહેશે, મારા માટે શું જવાબ આપશે એમ કે. કુરુક્ષેત્રના મેદાનમાં મૂંઝાઈ ગયેલા અર્જુનની જેવી મારી સ્થિતિ હતી. પણ મારો કૃષ્ણ નિરંજન ત્યાં હાજર ન હતો. જેણે મને મદદ કરી હતી એ મારો મિત્ર ત્યાં હાજર નહોતો.
થોડી વાર પછી પીએ બહાર આવ્યા અને કહ્યું કે અંદર જાઓ, સાહેબ તમને બોલાવે છે. ખરેખર તો જે આ પત્રને ઉકેલી નહોતા શક્યા એ જ વેદ સાહેબની ઓફિસમાં લેખક ઇન્ટરવ્યૂ આપવા માટે જાય છે. હવે તો તે ધ્રુજવા લાગ્યા. ઘડીભર તો થયું કે અહીંથી નાસી છૂટું, પણ કરવામાં હિંમત ચાલી નહીં, કારણ કે પત્ર જતો રહ્યો હતો, એમનો બોલાવો આવી ગયો હતો. એમ કે ફાંસી ખોલી તરફ જતો હોઉં એમ ધસડાતે પગે હું અંદર ગયો. અંદર સાહેબ બેઠા હતા. હું અંદર ગયો ત્યારે પત્ર ઉકેલવામાં મશગુલ હતા. સાહેબને પણ ખબર નહોતી કે એમાં શું લખ્યું છે એમ કે. હું જઈને ઊભો રહ્યો એટલે કહે બેસો. હું બેઠો એટલે એમણે પૂછ્યું કે તમે વેદ સાહેબને કેવી રીતે ઓળખો છો એમ કે. પહેલો પ્રશ્ન મને એવો પૂછ્યો. મારા મિત્ર નિરંજન વેદના એ કાકા જ થાય છે. મને લાગ્યું કે પત્રની અસર થઈ રહી છે કે કારણ કે એમને ખબર પડી ગઈ છે કે આ તો વેદ સાહેબનો પત્ર છે. એમ નિરંજન તમારો મિત્ર છે? સારું, આ પત્ર તો મારો જ છે એમ કે મારા જ આ અક્ષર છે. સ્વગત બોલતા હોય એમ કહ્યું. ખુદ વેદ સાહેબની ઓફિસમાં ઇન્ટરવ્યૂ આપવા ગયા હતા, પણ શું લખ્યું છે તેનો અત્યારે પણ મને ખ્યાલ આવતો નથી. તમે કહો છો કે આ પત્ર મારા પર લખાયેલો છે, પણ એનો મેળ બેસતો નથી. મેં મારી જ ઉપર કદી પત્ર લખ્યો હોય એવું મને યાદ આવતું નથી. આ સાંભળીને મને તો ધરતી ફરતી હોય એવું લાગ્યું અને એવું લાગ્યું કે હવે મારું અહીંયા કંઈ જ થવાનું નથી. સાહેબના ટેબલ પર પડેલા પાટિયા પર મારી નજર પડી અને લખ્યું હતું એમ જી વેદ. મારું નસીબ મને ખુદ વેદ સાહેબ પાસે લઈ ગયું. ત્યારે થયું કે હવે મારું કંઈક થવાનું નથી. મેં નિરંજનને વાત કરી હોત તો આ ગોટાળો ન થાત એમ. જો કે વેદ સાહેબ તો હજુ પત્ર ઉકેલવામાં જ પ્રવૃત્ત હતા, કારણ કે આગળ પણ આપણે જોઈ ગયા કે એના અંદર કઈ ભાષામાં લખેલું હતું, શું લખેલું હતું, જેણે લખ્યું છે એને પણ ખબર નથી. થોડી વાર પત્ર સામે જુએ, થોડી વાર મારી સામે જુએ, પછી તો સ્વગત પોતે જાતે ને જાતે બોલ્યા, મેં નિરંજનને એના કોઈ ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય એવું યાદ આવતું નથી, પણ આ લેટર પેડના અક્ષર તો મારા જ છે, કારણ કે એમને કાગળની તો ખબર જ હતી, અક્ષરોની પણ ખબર હતી એમ કે માત્ર પત્ર કોને ઉદ્દેશીને લખ્યો છે તેનો ખ્યાલ આવતો નથી. એ જો ખ્યાલ આવે તો કંઈક સમજાય જાય કે આના અંદર શું લખ્યું છે. ઓલરાઈટ, તમારે કામ શું છે એ કહો એમ કે. સાહેબ, મેં અહીં ક્લાર્કની નોકરી માટે અરજી કરી છે. લેખક કહે છે કે મેં ક્લાર્કની અરજી માટે તમારી ઓફિસમાં અરજી કરી છે નોકરી માટે. ઓહો, એમ વાત છે, અઠવાડિયા પછી તપાસ કરજો. અને આજે હું વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું. અલબત્ત પેલો જાદુઈ પત્ર વેદ સાહેબ પાસે ટકી ગયો છે. એનો અફસોસ મને અને નિરંજનને દિવસો સુધી રહેશે. ખરેખર આ પાઠમાં તમને મજા આવી હશે અને ઘણીવાર ગડબડિયા અક્ષર પણ આવું કામ કરી જાય છે એ પાઠ આપણને શીખવી જાય છે. નમસ્તે.